મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે નેવું વર્ષના ઇતિહાસ પછી આવું ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જેમાં પહેલીવાર એકવીસ પ્રકારના શુભ યોગો બની રહ્યા, જેની સીધી અને પરોક્ષ અસર બાર રાશિઓ પર પડશે. બારમાંથી આવી ચાર ભાગ્યશાળી રાશિઓનું આ ચંદ્રગ્રહણ પછી જેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તેમના નસીબનો સાથ તો આપશે જ, પરંતુ હવે તેમના જીવનમાં પૈસાનો વરસાદ થશે. હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, જણાવવામાં આવી રહ્યું છે કે આ વખતે ચંદ્રગ્રહણ નેવું વર્ષ પછી પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ હોળીનો દિવસ આવી ગયો છે. આ દિવસે આવો અદ્ભુત અને દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે ચાર રાશિના લોકો બાર રાશિના જાતકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળશે. ત્યારબાદ તેઓ જે પણ કાર્ય શરૂ કરશે તેમાં તેમને સફળતા મળશે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે માત્ર આખી દુનિયાના જ્યોતિષીઓ જ નહીં, વૈજ્ઞાનિકો આ ચંદ્રગ્રહણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ નાનું ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ હશે, જેમાં કુલ એકવીસ પ્રકારના શુભ અને દુર્લભ સંયોગો આવશે. આ સમય દરમિયાન જો તમે કોઈ એક ઉપાયનું પાલન કરો તો તંત્રશાસ્ત્ર મુજબ અમારા વિડીયોમાં દર્શાવેલ છે. જો તમે યોગ્ય સમયે અને યોગ્ય પદ્ધતિથી તમામ ઉપાયો કરશો તો વિશ્વાસ કરો, તમે અનેક જન્મોની ગરીબી, કષ્ટો અને કષ્ટોમાંથી મુક્ત થશો. બલકે આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશીઓ આવશે. મિત્રો, પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ માત્ર ચંદ્રગ્રહણ જ નથી થઈ રહ્યું, પણ આ દિવસે હોળી પણ થઈ રહી છે. જો તમે હોળી વિશે નથી જાણતા તો તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મ અનુસાર હોળીનું દહન મુખ્યત્વે ભક્ત પ્રહલાદની યાદમાં કરવામાં આવે છે. ભક્ત પ્રહલાદનો જન્મ રાક્ષસ કુળમાં થયો હતો, પરંતુ તે ભગવાન નારાયણના પ્રખર ભક્ત હતા. તેમના પિતા હિરણ્યકશ્યપને તેમની ભગવાન પ્રત્યેની ભક્તિ ગમતી ન હતી, તેથી હિરણ્યકશ્યપે પ્રહલાદને ઘણી જટિલ સમસ્યાઓ આપી હતી. તેમની કાકી હોલિકા, જેમને આવા વસ્ત્રોથી વરદાન મળ્યું હતું, જો તે પહેરીને અગ્નિમાં બેસી જાય તો તેને બાળી ન શકે. હોલિકા ભક્ત પ્રહલાદને મારવા માટે તેઆએ કપડાં પહેર્યા અને તેની સાથે તેના ખોળામાં અગ્નિમાં બેસી ગયા. ભક્ત પ્રહલાદની વિષ્ણુ પ્રત્યેની ભક્તિના પરિણામે હોલિકા બળી ગઈ અને પ્રહલાદના વાળ પણ વાંકો વળ્યો નહીં. પાપ પર ભક્તિના વિજયની ઉજવણી કરવા માટે આ તહેવાર મનાવવામાં આવ્યો. તેની સાથે રંગોનો તહેવાર એવો સંદેશ આપે છે કે વાસના, ક્રોધ, આસક્તિ અને લોભ જેવા દુર્ગુણોનો ત્યાગ કરીને ભગવાનની ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
કારણ કે હોળીના દિવસે માતા લક્ષ્મીજી સ્વયં પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને આ દિવસે માતા લક્ષ્મીજી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને પોતાના બંને હાથ વડે પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. અને જો તમે અમારા વિડીયોમાં આપેલી સૂચનાઓનું પાલન કરો છો અને જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલ તંત્રશાસ્ત્ર મુજબ સાચા માર્ગ પર તેમાંથી એક પણ ઉપાય અપનાવશો, જેના વિશે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમને દેવી માતાની કૃપા પ્રાપ્ત થશે, તમને દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે, જેના પછી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. એટલું જ નહીં પણ તમારા જીવનમાં ધન આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. તમારા જીવનમાં આવનાર ધન જ નહીં રહે, પરંતુ તેમાં પણ વધારો થશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારે તમારા જીવનમાં પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. ધ્યાન રાખો મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે, મંગળ, જે ગ્રહોનો સેનાપતિ છે, તે સૂર્ય અને રાહુની સામસામે હોય છે, તેથી તે આપણા વેદ અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે. ચંદ્રગ્રહણ જેટલું લાંબુ ચાલે છે, દૈવી શક્તિઓની અસર લગભગ નહિવત થઈ જાય છે અને આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી. આ સમય દરમિયાન કોઈપણ વ્યક્તિ કોઈપણ ઉપાય કરશે અને તે ઉપાયને ઉલટાવીને તે વ્યક્તિને ફાયદો થશે તે તમને ચોક્કસ મળશે. અને તમે જોયું હશે કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ શરૂ થતાં જ તમામ મંદિરોના દરવાજા બંધ થઈ જાય છે. મંદિરો બંધ રહે છે કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણનો સમય હોય છે, એક સમય એવો હોય છે જેમાં નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે. તેથી સમગ્ર વિશ્વના તાંત્રિક લોકો ચંદ્રગ્રહણના દિવસની આતુરતાથી રાહ જુએ છે, કારણ કે કોઈ ઉપાય તમે આ સમય દરમિયાન કરો તે ઉપાય કામ આવશે, તમને ફરવાથી ચોક્કસ ફાયદો થશે. અને મિત્રો, આ ચંદ્રગ્રહણ પચીસ માર્ચ હોળીના દિવસે થવાનું છે. આ દિવસે મહાચંદ્રગ્રહણ અને હોળી થવા જઈ રહી છે. નેવું વર્ષ પછી આ દિવસે જો તમે અમારા વિડીયોમાં જણાવ્યા મુજબ તંત્રશાસ્ત્રનું પાલન કરો છો, જો તમે આમાંથી એક પણ ઉપાયને સાચા માર્ગ પર ચલાવશો તો વિશ્વાસ રાખો કે તમને દેવી લક્ષ્મી તરફથી તે વરદાન મળશે, જેના પછી એટલું જ નહીં તમારું નસીબ પણ સાથ આપવાનું શરૂ કરશે, બલકે તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. માત્ર તમારા જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે. તો આ વિડીયો અંત સુધી જુઓ. માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારી અને તમારા પરિવાર પર રહે. તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો. સંપૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે કોમેન્ટ બોક્સમાં જાઓ અને તરત જ જય માં લક્ષ્મી લખો અને એક કામ કરો, તમારી રાશિ અથવા તમારું નામ કોમેન્ટ બોક્સમાં લખો. તમારી રાશિ પ્રમાણે કોઈક ઉપાય મળશે જે તમને મદદ કરશે. આ આવનાર મહાચંદ્રગ્રહણ જે પચીસમી માર્ચે ચંદ્રગ્રહણ હોળીના રોજ થવાનું છે, તે દિવસે તમે તમારી રાશિ પ્રમાણે તે ઉપાય કરીને કોઈ પણ લાભ મેળવી શકો છો. અમે તમારી ટિપ્પણીના જવાબમાં તે ઉપાય તમને જણાવીશું, પરંતુ તમે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં એવી વિનંતી છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન અવશ્ય આવી રહ્યો હશે કે શું કોઈ જાદુ ટોણા કરીને અમીર બની શકે? તો આ દુનિયામાં દરેક વ્યક્તિ માત્ર મેલી વિદ્યા જ કરશે, તે શા માટે મહેનત કરશે? શા માટે તે સખત મહેનત કરશે? તો મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે જેની પાસે કરોડોની સંપત્તિ છે અને અગણિત પૈસા છે તે એવા ધનવાન નથી બની જતા. એકાદશી થઈ, અમાવસ્યા થઈ, ચંદ્રગ્રહણ થયું, સૂર્યગ્રહણ થયું, આ કેટલાક એવા દિવસો છે અને એવા કેટલાક એવા શુભ સમય છે કે જે દિવસે તમે કોઈ ઉપાય કરો કે મેલી વિદ્યા કરશો તો ચોક્કસથી લાભ થશે. અને મિત્રો, ચંદ્રગ્રહણ પછી આપણા વેદ પુરાણમાં લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ ચંદ્રગ્રહણની રાત્રે યોગ્ય રીતે કોઈ ઉપાય કરે તો તેનું ભાગ્ય બદલાઈ શકે છે અને તે વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવી શકે છે. એટલે જ મિત્રો, વેદ પુરાણમાં છે. ભારતમાં ચંદ્રગ્રહણની રાત્રિને સૌથી શક્તિશાળી રાત્રિ માનવામાં આવે છે. તે દિવસે કરવામાં આવતી પૂજા જાદુ ટોણાને કારણે ક્યારેય વ્યર્થ જતી નથી. તેથી જ તમામ તાંત્રિકો હંમેશા આ દિવસની રાહ જોતા હોય છે. અને અમે તમને જણાવી દઈએ કે મિત્રો, આ વિડીયોમાં જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલ એક પણ ઉપાયને યોગ્ય રીતે અનુસરો છો, જે આજે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તેથી દરેક ઉપાય ખૂબ ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા અમે તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. મિત્રો, આ વર્ષનું મહાન ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થશે. આ એક ઉપછાયા ચંદ્રગ્રહણ છે. આ ચંદ્રગ્રહણ પચીસ માર્ચના રોજ સવારે દસથી બે શરૂ થશે અને બપોરે ત્રણથી બે સુધી ચાલશે. ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણના સમયના નવ કલાક પહેલા શરૂ થાય છે. ખગોળશાસ્ત્રીય ઘટના હોવા ઉપરાંત ચંદ્રગ્રહણ સાથે ધાર્મિક માન્યતાઓ પણ જોડાયેલી છે. એક પૌરાણિક કથા અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી અમૃત નીકળ્યું. તે સમયે ભગવાન વિષ્ણુએ મોહિનીના રૂપમાં સૌપ્રથમ દેવોને અમૃત પીવડાવ્યું, પરંતુ એક રાક્ષસે કપટ દ્વારા અમૃત પીધું. જ્યારે ચંદ્ર અને સૂર્ય ભગવાને ભગવાન વિષ્ણુને કહ્યું ત્યારે તેણે તેના ચક્રથી તે રાક્ષસનું માથું કાપી નાખ્યું. અમૃતની અસરથી તે રાક્ષસ જીવંત રહ્યો. પછીથી તે રાક્ષસ રાહુ અને કેતુ તરીકે ઓળખાયો. એવું કહેવાય છે કે દરેક અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે રાહુ કેતુ સૂર્ય અને ચંદ્રને ગ્રહણ કરે છે. મિત્રો, આ સમય દરમિયાન કેટલીક એવી ભૂલો થાય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે આ સમય દરમિયાન જાણે અજાણે કેટલીક એવી ભૂલો કરો છો જેના વિશે આપણા સનાતન ધર્મમાં ચેતવણી છે, તેની સખત નિષેધ છે. તો મિત્રો, તમારે જીવનભર દરેક પ્રકારની સમસ્યાઓ અને દોષોનો સામનો કરવો પડી શકે છે. તો સૌથી પહેલા અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે કઈ ભૂલો થાય છે જે તમે ચંદ્રગ્રહણના સૂતક સમયગાળા દરમિયાન ભૂલથી પણ ન કરવું જોઈએ. ત્યારે અમે તમને જણાવીશું કે એવા કયા ઉપાય છે જે જો તમે ચંદ્રગ્રહણના દિવસે કરશો તો તમને ખરેખર દેવી લક્ષ્મીજીનું વરદાન અને આશીર્વાદ મળશે. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓનું જીવન આ ચંદ્રગ્રહણ પછી તે સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તેથી દરેક ઉપાય ખૂબ જ ધ્યાનથી સાંભળો અને જો તમને હજુ સુધી વિડીયો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, સૌથી પહેલા અમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણનું સૂતક સમયગાળા દરમિયાન કઈ ભૂલ છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. તો સૌથી પહેલા આ વાતનું ધ્યાન રાખો કે ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો પચીસ માર્ચે સવારે દસ વાગીને પચીસ મિનિટ શરૂ થશે અને બપોરે ત્રણ વાગીને વીસ મિનિટ સુધી ચાલશે. આ સમય દરમિયાન તમે લોખંડ કે મીઠું ખરીદશો નહીં, નહીં તો તમારે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે. પૈસા તમારા જીવનમાં ક્યારેય નહીં આવે. ચંદ્રગ્રહણ શરૂ થતાં જ સૂતકકાળ પાન મસાલા, ઈંડા, માંસ અને માછલી, તામસિક ખોરાક, આ બધી વસ્તુઓનું સેવન ન કરો, નહીં તો મિત્રો તમે હંમેશા બીમાર રહેશો અને તમે અનેક પ્રકારની બીમારીઓથી ઘેરાયેલા હશો. મિત્રો, ધ્યાન રાખો કે સૂતક કાળ પછી ઘરની સ્ત્રીઓએ ન તો કાંસકો જોવો કે ન વાપરવો. આપણા ધર્મમાં આની સખત મનાઈ છે અને સૂતક કાળ આવતા જ ચંદ્રગ્રહણ શરૂ થાય છે. તમારે તમારા ઘરના મંદિરોના દરવાજા બંધ કરવા પડશે, મંદિરોને ઢાંકવા પડશે અને ભૂલથી પણ પૂજા કે મૂર્તિ પૂજા ન કરવી પડશે. તેમજ જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી સાથે શારીરિક સંબંધ ન બાંધવાનું ધ્યાન રાખો, નહીં તો તમારા લગ્ન જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેમજ ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે તમારે એ વાતનું ધ્યાન રાખવું પડશે કે ન તો તમારે ઘરમાં ભોજન રાંધવું જોઈએ અને ન ખાવું જોઈએ અને ચંદ્રગ્રહણના સમયે તમારે આ વાતનું ધ્યાનમાં રાખો. તમારે કાતર જેવી તીક્ષ્ણ વસ્તુઓ જેવી આ બધી વસ્તુઓથી દૂર રહેવું પડશે. ફક્ત ચંદ્રગ્રહણના દિવસે આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખો. તો ચાલો માની લઈએ કે તમને આ ચંદ્રગ્રહણની કોઈ આડઅસર નહીં થાય. જો કે મિત્રો, પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પડી રહેલા આ ચંદ્રગ્રહણને તમે જોઈ શકશો નહીં. ભારતમાં તેનો ઉપયોગ કરવામાં આવશે નહીં, તેથી તેનો સૂતક પણ ભારતમાં માન્ય રહેશે નહીં. પરંતુ જો તમે હજુ પણ આ બાબતોનું ધ્યાન રાખશો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે.
તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ કન્યા છે. તો કન્યા રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ સારું સાબિત થશે. માતા લક્ષ્મી કન્યા રાશિના લોકો પર ખૂબ જ ખુશ છે, તેઓ તેમના આશીર્વાદ આપવા જઈ રહ્યા છે. હવે તમને તમારા જીવનમાં આવા સારા સમાચાર મળવાના છે જે સાંભળીને માત્ર ખુશીઓ જ આવશે. તમારા ઘરમાં અને પરિવારમાં જો તમારો કોઈ શત્રુ હશે તો તે દુશ્મન પણ ડરી જશે. મિત્રો, તે ખૂબ જ મોટી વાત છે. તમને એક સારા સમાચાર મળવા જઈ રહ્યા છે કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને મોટી આર્થિક પ્રાપ્તિ થવા જઈ રહી છે. લાભ અને આ ચંદ્રગ્રહણના સમયે એક મોટું કામ તમારી રાહ જોઈ રહ્યું છે. તમને મોટી નોકરી મળી શકે છે. તમને તમારા પિતાના આશીર્વાદ મળશે. તમારા ઘર અને પરિવારમાં શાંતિ રહેશે. તમારા બધા કામ પૂર્ણ થશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમને ચારે બાજુથી આર્થિક લાભ થશે. તમને કોઈ પણ કાર્યમાં કોઈ અડચણનો સામનો કરવો પડશે નહીં. વેપાર કરતી વખતે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો હશે તો વેપારમાં નફો થશે. તેમજ તમને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે. તમને ઈચ્છિત રોજગાર મળશે. જો તમે નોકરી કરો છો તો તમને પ્રમોશન મળી શકે છે. તમે વાહન ખરીદી શકો છો. એમ કહેવું ખોટું નથી. આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે. કન્યા રાશિના જાતકો, સમયનો પૂરો લાભ ઉઠાવો. આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ સારું સાબિત થશે. બીજી રાશિ કુંભ છે. જો તમે કુંભ રાશિના છો તો ચાલો માની લઈએ કે આ ચંદ્રગ્રહણ પછી સમય તમારા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે, જ્યાં તમને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ જોવા મળશે. તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. ચંદ્રગ્રહણ, તમે આવી લોનમાંથી લાખો કરોડોની રકમ મેળવવા માટે લાયક બની રહ્યા છો. જે દેવાના બોજ હેઠળ તમે દબાયેલા હતા તેમાંથી તમને મુક્તિ મળશે. તુલા રાશિના જાતકો ત્રીજી વખત ભાગ્યશાળી રહ્યા છે. ચંદ્રગ્રહણ પછીના લોકોના જીવનમાં તુલા રાશિના જાતકો વિદેશ પ્રવાસે જવા માટે લાયક બની રહ્યા છે. તમને અટકેલા પૈસા પાછા મળશે. તમે સંતાન માટે સક્ષમ બનશો. કોર્ટમાં તમે જીતશો. તમારા વિરોધીઓ અને તમારા દુશ્મનો તમારી સામે થાકી જશે. તમને રાજનૈતિક લાભ મળશે. તમને તમારા વ્યવસાયમાં પણ સફળતા મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. તેમજ જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે ઘણા માર્ગો તમારા જીવનમાં ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી તમને પૈસા મળશે. નોકરીની તૈયારી કરી રહેલા તમને નોકરી મળશે, જે તમારો વ્યવસાય વધશે. તમે તમારા જીવનમાં લાખો અને કરોડો રૂપિયા મેળવવાને લાયક બનશો. તમારી તમારા સમાજમાં માન સન્માન વધશે. તેમજ જો તમે સિંહ રાશિના છો તો તમારું જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ મળશે. આ ચંદ્રગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે.
તમને તમારા જીવનમાં ઐશ્વર્યની સાથે આ પ્રકારની સંપત્તિ પણ મળશે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.